ભાજપાની ભ્રષ્ટ સરકારના કારણે કાંડ અને કોભાંડનો રાફરો ફાટ્યો હોય તેમ અને તમામ ભ્રષ્ટાચારના નત નવા રેકોર્ડ સંસ્થા કોભાંડીઓને ભાજપાએ જે રીતે રાજકીય આશ્રય આપ્યો છે એટલે કે ભાજપાનો ખેસ પેરો ભાજપાની સભ્ય નોંધણી ઝુંબેશમાં જોડાઈ જાઓ અને તમારો વિકાસ કરો અને લૂંટનું લાયસન્સ મેળવો આજે ભાજપાની ચંદાદો ધંધાલોની થિયરીથી આગળ આ લૂંટના કારોબારમાં ગુજરાતના ખાસ કરીને ઉત્તર ગુજરાતના અને અમુક વિસ્તાર સૌરાષ્ટ્રના અને પછી રાજસ્થાનના હજારો નાના રોકાણકારોને લોભ લાલચ આપીને છ હજાર કરોડ નું પ્રાથમિક અહેવાલ પ્રમાણે કોભાન કર્યું છે જે ખુદ સીઆઈડી ક્રાઇમે જાહેર કર્યું છે અત્યારે જે એમની પોતાની પ્રેસ હતી તેમાં પણ આખી ઘટનાની અંદર સમજવા જેવું છે

સરકાર ભલે સામાન્ય નાગરિક ના છ હજાર કરોડ ચાવુ કરી જાય પણ આ છે ભાજપાની ભરોસા ની સરકાર આ ભૂપેન્દ્રસિંહે પ્રજાની આગળથી નાના રોકાણકારો આગળથી પૈસા મોટા પાયે લીધા અને ભાજપાની આગળ એમની કેસેટ છે જ્યારે કોઈ આવું કૌભાંડ આવે ત્યારે આ કરીને આવું તો જીવનમાં અમને મળતા રહેતા હોય પણ આજે હું આપની સામે એક એવી પ્રકારનું કૌભાંડ જેને બીજેડ સોલ્યુશન કઈ રીતે આખી આખી મોટામાં મોટું ઉત્તર ગુજરાતનું એજ્યુકેશન કેમ્પસ કઈ રીતે ભાગીદારી કરીને એમાં ભાજપાના શિરમો નેતૃત્વ લઈને ત્યાંના સ્થાનિક તમામ નેતાઓ એટલે એ ટુ જેડ બી ટુ જેડ તો હતું બીજેડ

આ કેમ્પસના ઉદ્ઘાટનમાં આવ્યા છે અને આ એમને સત્તાવાર એમના બીજ બીજેના ઓલા સમંતર વિગતો સાથે મૂકવું છે સ્વાગત ના ફોટા છે અનનામિત પુરોટા ભીખુશી છે ત્યાં લગી તો સમજી શકાય કે વરિષ્ઠ નેતાઓને બોલાવે કેમ્પસના ઉદ્ઘાટન રત્તીભાઈ પટેલ ભાજપાના મહામંત્રી તે પણ ઉદ્ઘાટનમાં છે દેશના પ્રધાનમંત્રીને બીજે સોલ્યુશન તરફથી સરસ મજાની

કોઈ પણ માણસ વ્યાજ ધંધો કરે વ્યાજ ઉપર નાના ધીરવાનો ધીરધારનો નો તો એની માટે લાયસન્સ ઉપર પડે ગૃહ રાજ્ય મંત્રી શ્રી તો કાયમ કેતા હોય છે કે અમે એની ઉપર મોટી ધોસ બોલાવી છે અમે બધું કરવાના છીએ આ તો ખુલ્લેમ વ્યાજ નો ધંધો હતો આના લાયસન્સ હતા કે નહોતા ભાજપા નો કેસ હતો પણ સત્તાવાર કોઈ લાયસન્સ હતું તેવા સંજોગોની અંદર નાના રોકાણકાંડા પૈસા ડૂબાનાર આવા અનેક લોકો પોન્જી સ્કીમના નામે સુરતમાં હોય અમદાવાદમાં હોય રાજકોટમાં હોય કે અત્યારે ઉત્તર ગુજરાતમાં સૌથી કાજેલું એ સાબરકાંઠાની અંદરનું બીજે સોલ્યુશનનું હોય આ તમામ બાબતોની અંદર આ માત્ર આપણે આ જાળા પૂરતું સીમિત નથી આ કો હું જવાબદારીપૂર્વક કહું છું

મહેરબાની કરીને મંત્રી શ્રી ગૃહ રાજ્ય મંત્રી શ્રી અને પ્રવક્તા મંત્રી શ્રી આવીને હજી સુધી કીધું નથી અપેક્ષા રાખીએ છીએ ખ્યાતિમાં પણ નથી બોલ્યા કેમ નથી એમની ખ્યાતિ કોઈ કાસ્ટાય હશે આમાં પણ હજી સુધી એવું બોલ્યા નથી કે ચમર છોડીશું નહીં તો ચમર બંધીને પકડાશો ક્યારે અને ક્યારે પકડશો અને વિકુશી જાદા સાથેના ઉપેન્દ્રસિંહ જાલા સાથેના કોણ કોણ લાભાર્થી છે ભાગીદારી હિસ્સેદારીમાં એની પર સીઆઈડી ક્રાઇમ તપાસ કરે તમામ લોકોના કોલ ડિટેલ થી સામાન્ય માણસને સાબરકાંઠાની અંદર સામાન્ય માણસને ખબર છે કોણ કોણ લોકોની અવર હતી નાના માણસને તો પોલીસ સુરાતન દેખાડે છે નાના લોકોને તો પોલીસ વિઝ્યુઅલ સ્પેશિયલ આપે છે કે જો ચાલવા દેવાનો ન આવ્યો તો આ આર્થિક ગુનેગાર સામે પોલીસ

કે ભુવેન્દ્રસિંહ જે છે તે 1 કા 2 અને 2 ના 4 કરવામાં ખૂબ માહિર છે ને હોશિયાર છે એટલે કોઈ ચિંતા કરવાની જરૂર નથી આ બે મુદ્દાઓની કાય પરિપ્રેક્ષમાં આપ જુઓ છો જે રીતે પ્રાથમિક માહિતી આવી છે ને સીઆઈડી ક્રાઇમ જે પ્રથમ એમની પ્રેસ કરીને જાણ કરી છે માધ્યમોને એમાં 6000 કરોડ નું આ ગોબાન આશરે 14000 કરતા વધુ રોકાણકારોને જેના એજન્ટ મુખ્ય એજન્ટ પકરાવ છે એને આપેલી પ્રાથમિક માહિતી ઉપરથી છે લાભાર્થી કેટલા છે એની વિગત તો તપાસ થશે ત્યારે બીજા કોભાંડો ની જેમ એ પણ પેટીમાં બંધ થઈ જશે તો ખબર નહીં અને જ્યાં લગી સવાલ છે આપે કીધું તે પ્રમાણે ત્યાંના તે વિસ્તારના ધારાસભ્ય સભ્ય પણ એક ના બે ને બે ના ચાર ના નિષ્ણાંત કીધી હતી ત્યારે મંત્રી ને તંત્રી ને સંત્રી બધા હાજર હશે સમારંભમાં એક તરફ ગુજરાત

અને વધારાના કેટલાય મોટા ફાયદા આપે વિશિષ્ટ સેવાઓ આપે અને અનેક ઘણું ઊંચું વળતર આપે એટલે તો એ લોકો સંપૂર્ણપણે આપના માધ્યમમાં પણ આવી એટલે રિપીટ કરીશ કે ઓફિશિયલી સ્ટેમ્પ પેપર ઉપર લખી આપવામાં આવતું હતું કે તમને કેટલા વળતરના કેટલા પ્રકારના ફાયદાઓ છે હિંમત જુઓ તમે આ હિંમત જ દેખાડે છે કે ગાંધીનગરમાં બેઠેલા લોકોના આશીર્વાદ વિના સત્તાધારી પક્ષ ભારતીય જનતા પાર્ટીના સંત્રી અને મંત્રીઓના આશીર્વાદ વિના આ ગુજરાતના નાગરિકોને લૂંટવાનો જે કારોબાર ચાલ્યો એમના આશીર્વાદ વિના શક્ય બને નહીં ત્યારે કોંગ્રેસ પક્ષ તરીકે અમે માન કરીએ છીએ કે છ હજાર કરુણ કરતાં પણ આમનો ઊંચો જશે પણ સરકાર પ્રમાણિકતાથી અને સાચા અર્થમાં એકાંત કુતુ આમ તો કાન ને કોભા ને ભાજપા સરકાર ની ઓળખ છે પણ તેમ છતાં એકાદા કોભા કાન માં આ બીજે સોલ્યુશન વાળા માં પણ દાખલા રૂપ રીતે કાર્યવાહી કરવામાં આવે તો મને એમ લાગે છે બહુ બધા મોટા માથાઓ આના લાભાર્થી છે નાના લોકો તો પોતાના પરિવાર ની કઈક મહત્વ માટે લોભ લાલચ પર આવીને એમને રોકાણ કર્યું હશે પણ જે મોટા મોટા લાભાર્થીઓ છે જે બારોબાર વગર રોકાણ સીધા રાજકીય રક્ષણ આપવાના જે લાભાર્થીઓ છે એ લાભાર્થીઓના નામ જો ખુલે તો સમગ્ર ગુજરાતમાં અનેક મંત્રી અને અનેક સંત્રીઓએ ઘરે બેસવું પડે ત્યારે કોંગ્રેસ પક્ષ તરીકે અમે પુનઃ કરીએ છીએ કે આ બીજે સોલ્યુશન તો એક કોભાંડ આવ્યું રાજ્યના અનેક મહાનગરોમાં આ પ્રકારના કોભાંડ ચાલે છે ગુજરાતમાં આર્થિક ગુનાખોરીનો આંખ આસમાને છે અને વાજપાનો ખેસ પહેરીને આવા છેતરપિંડી કરનારા તત્વો બેકાબુ રીતે ગુજરાતમાં

ફરિયાદ આપવા તૈયાર નથી તમામ લોકો મૌન સેવી છે શું થવું જોઈએ આ કાઈ અંદર કેવી રીતે જુઓ ગુજરાતમાં જે કોઈ પ્રકારની ફરિયાદો આવે મોટું કો થાય ત્યારે લોકાંકારોને ડર લાગે છે આપણે જોયું છે કે અનેક વખત અનેક ગુનામાં ફરિયાદી જ્યારે પોલીસ સ્ટેશનમાં જાય ત્યારે એ ગુનેગાર હોય તે પ્રકારનું વર્તન થાય છે એટલે કે ભોગ બનનારને એવા પ્રશ્નો પૂછવા તમે ક્યાંથી પૈસા લાવ્યા હતા કઈ રીતે તમે અહીંયા ગયા હતા હકીકતે તો આરોપીને બરાબરની રિમાન્ડ લેવાની હોય એની બદલે ફરિયાદીની રિમાન્ડ લેવામાં આવે એના કારણે અનેક રોકાણકારો સામે નથી આવતા અને એના કારણે જ આવા છેતરપિંડી કરનારાઓ પોન્જી સ્કીમ ચલાવનારાઓ બે બે રોકટો ગુજરાતમાં લૂંટો કારોબાર ચલાવે છે ત્યારે હું પુનઃ માંગ કરું છું કે સરકારે પોતે સામેથી આવીને આવી પોન્જી સ્કીમના છ કરોડના મોટા સ્કેમમાં જો સરકારની નીતિ અને નિયમ સાફ હોય અને એમને એમ હોય કે ગુજરાત અને ગુજરાતીઓને ન્યાય આપવા માંગે છે એકાદ કાંડમાં તો એમને તાત્કાલિક પણ એક નંબર જાહેર કરીને તમામ રોકાણકારોની ફરિયાદ સામેથી લેવી જોઈએ જે સંત્રી અને મંત્રીઓના આશીર્વાદથી આ કોભાન ચાલ્યું હોય તેની પણ વિગતો એમને જાહેર કરવી જોઈએ હું પુનઃ એ વાત તો ઉચ્ચાર કરું છું કે સંત્રી અને મંત્રીઓના આશીર્વાદ વિના આ બીજેડ સોલ્યુશન એ 6000 કરોડ નો લૂંટનો કારોબાર શક્ય નથી અને આ કુલિયમ લૂંટનો કારોબાર હતો આ ખાનગીમાં નોતો એટલે કુલિયમ લૂંટમાં જે ખેલ કરનારાઓ છે નાના રોકાણકારો ગુરબા રાજસ્થાન ત્યા એમની જીવન મનોની મૂડીઓ એમાં જતી રહી અને એક લોકો ભોગ બન્યા અને જે મોટા લાભાર્થીઓ છે એ લોકો અત્યારે આનંદ અનુભવી રહ્યા હોય ત્યારે સરકારની સીધી જવાબદારી બને છે મૃદુ અને મક્કા મુખ્યમંત્રીશ્રીની સીધી જવાબદારી બને છે કે રોકાણકારો નાના રોકાણકારો ભોગ બન્યા છે એની ઉપર મૃદુ રીતે આપ એમની પ્રત્યે સંવેદનશીલતા દાખવો અને બીજે સોલ્યુશનના લૂંટના કારોબાર ચલાવનાર સામે મક્કમ પર પગલા લ્યો તો જ આપની છાપ જાહેરાતોમાં મૃદુને મક્કમ કહેવાને બદલે હકીકતમાં ગુજરાત અને ગુજરાતીઓ મૃદુ અને મક્કમ ગણશે